વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ તેમજ વિકસિત ભારતને સમર્પિત ભાજપ અને એનડીએની કેન્દ્રસરકારે 11 વર્ષ પૂર્ણ કર્યા છે. તે સંદર્ભે anand જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે જિલ્લા અધ્યક્ષ શ્રી સંજયભાઈ પટેલ અને anand સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, anand જિલ્લા પંચાયત શ્રી પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, anand ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, petlad ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ અને khambhatના ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ તેમજ વિકસિત ભારતને સમર્પિત ભાજપ અને એનડીએની કેન્દ્રસરકારે 9 જૂનના રોજ 11 વર્ષ પૂર્ણ કર્યા છે. આ સંદર્ભે gujarat પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પ્રેસ કોન્ફરન્સ થકી 11 વર્ષના કાર્યકાળનો હિસાબની માહિતી આપવામાં આવી હતી. પત્રકાર પરિષદના દરમિયાન સંકલ્પથી સિદ્ધિ અંતર્ગત 11 વર્ષના કાર્યકાળની ઝાંખી દર્શાવતી પ્રદર્શનીનું ઉદ્ઘાટન શ્રી સંજયભાઈ પટેલ હસ્તે કરાયું હતું.
આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પોતાના 2014થી થયેલા કાર્યકાળને 14 વર્ષ, 2014માં શરૂ થયું હતું, એના 11 વર્ષ પૂરા કર્યા છે. એ 11 વર્ષના જે એમના કાર્યો છે એ લોકો સુધી પહોંચાડવા માટે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીની જે ટીમ છે એમાં અમારા ચૂંટાયેલા સૌ સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સંગઠનના સૌ દેશના પદાધિકારીઓ દ્વારા આજે સમગ્ર દેશની અંદર આ એક પ્રેસ કોન્ફરન્સ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે એના જ ભાગરૂપે anand જિલ્લામાં પણ મારી સાથે આપણા સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, અમારા anandના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ, khambhatના ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ, petladના ધારાસભ્ય શ્રી કમલેશભાઈ, anand જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હસમુખભાઈ દ્વારા આજે આ પ્રેસ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે કાર્યકાળ સંભાળ્યો એ વખતે એના પહેલાંની જે મનમોહનસિંહની સરકાર હતી એમાં લગભગ મોટાભાગના કેબિનેટ કક્ષાના મંત્રીઓ તિહાડ જેલમાં હતા. આખા દેશના લોકોને એક ભ્રષ્ટાચારથી ત્રસ્ત થઈ ગયા હતા. એમાંથી બહાર કાઢીને એ વ્યવસ્થિત સુશાસન આપવાનું કામ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું અને એના કારણે આજે સમગ્ર દેશમાં જ નહીં પરંતુ દુનિયામાં પણ ભારતને સન્માનની નજરે જોઈ શકાય એ પ્રકારનું કામ આ 11 વર્ષના શાસનની અંદર આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકારે જ્યારે કર્યું છે ત્યારે આપણા સાંસદ શ્રી મિતેશભાઈએ સરકારની સિદ્ધિઓ અંગે, વિવિધ પ્રકારની સિદ્ધિઓ અંગે વાત કરી છે.
સંગઠનની અંદર પણ આ વિષય નીચે સુધી પહોંચે એના માટે અમે પણ આવનાર દિવસોની અંદર બૂથ સુધીના કાર્યકર્તાઓ સુધી પહોંચવાના જ છીએ. ખાસ કરીને કિસાન સન્માન નિધિ કે જે ડાયરેક્ટ કિસાનોના ખાતામાં 6000 રૂપિયા જે જમા થાય છે, એ 6000 રૂપિયા જમા થાય છે એનાથી મોટી વાત એ છે કે જ્યારે રાજીવ ગાંધી દેશના પ્રધાનમંત્રી હતા એ વખતે એમણે લાલ કિલ્લા ઉપરથી એક ભાષણ કર્યું હતું કે ભાઈ, હું એક રૂપિયો દિલ્હીથી મોકલું છું તો નીચે પહોંચતા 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 15 પૈસા થઈ જાય. આજે પ્રધાનમંત્રી શ્રી પહેલી વખત નરેન્દ્રભાઈ દેશના પ્રધાનમંત્રી બન્યા એ વખતે એમણે એક વિષય મૂક્યો કે ભાઈ, સામાન્ય પરિવાર, ગરીબમાં ગરીબ પરિવારના વ્યક્તિનું પણ બેંકમાં એકાઉન્ટ હોવું જોઈએ. અહીં બેઠેલા બધા મિત્રોને ખબર છે કે પહેલાં સુખી સંપન્ન વ્યક્તિ સિવાય કોઈનું બેંકમાં એકાઉન્ટ નહોતું. તે વખતે એનો જુદો જુદો વિષય લઈને પણ વિરોધ પક્ષોએ એનો વિષય જુદા પ્રકારે પણ લીધો હતો, પણ એ જનધન બેંકના એકાઉન્ટના આધાર ઉપર જ આ કિસાન સન્માન નિધિ દ્વારા સીધા 6000 રૂપિયા 2-2 હજારના 3 હપ્તા કિસાનના સીધા ખાતામાં જમા થાય છે. એ સિવાય આવાસ યોજનાની અમારા સાંસદશ્રીએ જે વાત કરી એ પણ પહેલાં આપણને બધાને ખબર છે કે ડાયરેક્ટ એનો કોન્ટ્રાક્ટ અપાઈ જાય, મકાન બને ન બને. આજે જે ખરેખર લાભાર્થી છે અને એનામાં પણ મહિલા લાભાર્થીના નામે જ મકાન બને અને એના જેટલા બી સરકારના પૈસા છે એ બધા જ સીધા એના એકાઉન્ટમાં જમા થાય. આમ પારદર્શક વહીવટ કરવાનું કામ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. એ સિવાય કેટલી વખત જ્યારે વિવિધ પ્રશ્નો ઊભા થયા કે જે વખતે યુક્રેન અને રશિયાનું યુદ્ધ ચાલુ થયું એ વખતે ઓપરેશન ગંગા દ્વારા એ યુદ્ધમાં ફસાયેલા તમામ લોકોને સહી સલામત રીતે બહાર કાઢ્યા. એટલું જ નહીં, પરંતુ એ પ્રકારની ક્રેડિટ ઊભી કરી હતી કે જ્યારે આ લોકો ભારતના જ નહીં પરંતુ દુનિયાનો કોઈ પણ વ્યક્તિ હાથમાં તિરંગો લઈને બહાર નીકળે એ વખતે યુદ્ધ બંધ થઈ જાય એ પ્રકારનું કામ, એ પ્રકારની પ્રતિષ્ઠા, એ પ્રકારનું આખી વ્યવસ્થા આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક તાકાતને કારણે ઊભી થઈ. એ સિવાય અફઘાનિસ્તાનમાંથી પણ જ્યારે પ્રશ્ન થયો તે વખતે તાલિબાનને જ્યારે કબજો કર્યો એ વખતે ઓપરેશન દેવી શક્તિ વિવિધ પ્રકારના નામો આપીને એ વખતે પણ ફક્ત ભારતના જ લોકો નહીં પરંતુ વિદેશના લોકોને પણ સહી સલામત રીતે આ યુદ્ધ જેવા વિસ્તારમાંથી બહાર કાઢવાનું કામ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. એવી રીતે નક્સલવાદ આપણને બધાને ખબર છે કે એક આખા ભારત માટે સૌથી કપરો વિષય હતો અને એમના એ નક્સલવાદને કારણે અનેક મુખ્યમંત્રીઓએ પણ જીવ ગુમાવવાનો સમય આવ્યો હતો. આપણા દેશના 96 જેટલા જિલ્લા આ નક્સલવાદને કારણે પ્રભાવિત હતા. એમાંથી બહાર કાઢતા કાઢતા આજે 70% જેટલો ઘટાડો નક્સલવાદની પ્રવૃત્તિમાંથી કર્યો છે. અને આપણા આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે કહ્યું છે કે આવનાર એકાદ વર્ષની અંદર સમગ્ર દેશમાંથી નક્સલવાદને જડમૂળથી નાબૂદ કરીશું. અને આપણને બધાને ખબર છે કે દ્રઢ ઈચ્છા શક્તિવાળી આ સરકારને કારણે કાશ્મીરમાં 370ની કલમ પણ રદ થઈ છે. રામ મંદિરનું નિર્માણ પણ આ દ્રઢ ઈચ્છા શક્તિને કારણે થયું છે. કાશીના કોરિડોરનું નિર્માણ થયું, મહાકાલેશ્વર મંદિરનું પણ કોરિડોરનું નિર્માણ કરીને અને ખાસ કરીને અહીંયા આગળ જ આપણા ગુજરાતની અંદર પાવાગઢની અંદર જે 500 વર્ષથી કે જેની ઉપર ધજા નહોતી, આપણા બધાનું આસ્થાનું કેન્દ્ર એવા પાવાગઢ મંદિરને શિખરબદ્ધ બનાવીને એમાં ધજા ચડાવવાનું કોઈએ કામ કર્યું હોય તો એ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની દ્રઢ ઈચ્છા શક્તિને કારણે આ બધું શક્ય બન્યું છે. આપણે ડિજિટલ ટ્રાન્ઝેક્શન આપણને બધાને ખબર છે કે આખા દુનિયાની અંદર આપણે પહેલાં એવું જોતા હતા કે બીજા દેશોની અંદર એ રોકડા પૈસા લઈ જવાની જરૂર પડતી નથી, પરંતુ આપણા પ્રધાનમંત્રી શ્રીની ઈચ્છા શક્તિને કારણે કે જે વખતે એમણે લોકસભાની અંદર આ બિલ પેશ કર્યું એ વખતે કોંગ્રેસના તે વખતના નાણામંત્રી, જ્યારે જૂના નાણામંત્રી પી ચિદમ્બરમ હતા, એમણે એવો પ્રશ્ન પણ કર્યો હતો. એ આજે તમને બધા મીડિયા લોકોને ખબર છે કે ભાઈ તમે નેટ કઈથી લાવશો, બધાના હાથમાં મોબાઈલ કઈથી લાવશો, અને તમે આ બધી ખોટી વાતો છે. આજે તમે જુઓ દુનિયાનું જે ડિજિટલ ટ્રાન્ઝેક્શન છે એમાંથી 49% જેટલું ટ્રાન્ઝેક્શન આજે ભારત દેશની અંદર થઈ રહ્યું છે. આવા તો અનેક કામો આપણી સરકાર દ્વારા આજે એમએસપી જે કિસાનો માટે આપણે જે ખરીદી કરીએ છીએ, તમે છેલ્લા 11 વર્ષમાં જોશો તો જે ખરીદીનો ટકાવારી જે છે એમાં 100%નો વધારો આજે સરકાર દ્વારા એમએસપીને એમાં કરવામાં આવ્યો છે. એના લીધે ખેડૂતોને જે માલ વેચે છે એ ડાંગર, બાજરી, ચણા, તુવેર દાળ બાકીની અંદર 100%નો ભાવમાં વધારો આજે એમને મળ્યો છે. આમ એક નાની નાની વાતોમાં છેક છેવાડાના જે આપણું ટ્રાન્ઝેક્શનની વાત આવી, પછી રોડ કનેક્ટિવિટી, તો આજે દેશના 99% ગામો રોડ કનેક્ટિવિટી સાથે જોડાયા છે. વંદે ભારત ટ્રેન શરૂ કરીને દુનિયાના સમગ્ર ભારતના છેડા છેડા સુધીને જોડવાનું કામ કર્યું છે. આવા અનેક કામો સરકાર દ્વારા જ્યારે કરવામાં આવ્યા છે. અહીં આગળ આપ બધા મીડિયાના મિત્રો એ અમારી વચ્ચે ઉપસ્થિત છો, તો સૌપ્રથમ તો આટલી મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત રહ્યા એ બદલ આપ બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરીને આભાર પણ માનું છું. કારણ કે આ બધી જ વાતો લોકો સુધી જ્યારે પહોંચાડવાની હોય તો સાચી વાતો લોકો સુધી પહોંચે. સરકારના જે કામો થયા છે એમાં ધારો કે કોઈ બેનિફિટ એમને મળવા જેવો હોય તો એમને આના માધ્યમથી એવી ખબર પડે કે હજુ મને આ બેનિફિટ હજુ મળ્યો નથી, તો એ બેનિફિટ મળે. હમણાં જ કહ્યું એમ કે ભાઈ આરોગ્ય કાર્ડને કારણે 10 લાખ રૂપિયા સુધીની સારવાર મિતેશભાઈએ કહ્યું એમ કે આપણને મફત મળે છે, પણ એના માટે મહત્ત્વનું છે કે કાર્ડ મેળવવું. તો એ આ બધી વાતો નીચે સુધી પહોંચે અને એના કારણે લોકોમાં જાગૃતિ આવે એ અમારો આશય છે. સરકારની સિદ્ધિઓ નીચે સુધી પહોંચાડવા માટેના આ કાર્યક્રમમાં ફરી એક વખત મારી આખી ટીમ, મારા સાંસદશ્રી, મારા ધારાસભ્યશ્રીઓ, આપ બધાનો હું આભારી છું. વંદે માતરમ, ભારત માતા કી. અત્યારે સંગઠનની નવીન પ્રક્રિયા ચાલે છે. સંગઠનની અંદર અત્યારે અમારી નીચેની જે મંડળની ટીમો છે, 19 19 મંડળની ટીમો, એ 19 19 મંડળની ટીમો અમારી બની ગઈ છે. એની કારોબારીની પણ રચના થઈ ગઈ છે. શક્તિ કેન્દ્રના સંયોજકોની રચના થયા પછી મારો સાતે સાત વિધાનસભાના 19 19 મંડળની અંદર પ્રવાસ થયો છે અને આવનાર દિવસોમાં જે આ સાહેબની સિદ્ધિના 11 વર્ષની સંકલ્પની સિદ્ધિના જે કાર્યક્રમો છે એ અમારા શક્તિ કેન્દ્રના સંયોજકો દ્વારા નીચે બૂથ સુધી પહોંચવાના છે. અમારા ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રી પણ આવનાર દિવસોની અંદર 19 19 મંડળની અંદર આનો પ્રવાસ કરવાના છે અને પ્રવાસ કરીને આ વાત છેક ગ્રાસરૂટ લેવલ સુધી પહોંચે એના માટેનું અમારા સંગઠન તરફથી કામ કરવામાં આવશે.